રોટરી ક્લબ ઓફ ભરૂચ દ્વારા 8-A સાઈડ કોર્પોરેટ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરાયું. રોટરી ક્લબ ઓફ ભરૂચ દ્વારા સામાજિક કાર્યો માટે આજથી 2 દિવસીય 8-A સાઈડ કોર્પોરેટ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું. ભરૂચ પોલીસ ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે આયોજિત જિલ્લા પોલીસ વડા મયુર ચાવડાના હસ્તે અને દીવ દમણ દાદરાનગર હવેલીના ભાજપના પ્રભારી તેમજ ટુર્નામેન્ટના પ્રણેતા દુષ્યંત પટેલ સહિત વિવિધ કોર્પોરેટના ઉચ્ચ અધિકારીઓની ઉપસ્થિતિમાં ટુર્નામેન્ટનો પ્રારંભ કરાયો. આ ટુર્નામેન્ટમાં કોર્પોરેટ જગતની 16 ટીમોએ ભાગ લીધો છે. આ ટુર્નામેન્ટથી એકત્રિત થનાર ફંડમાંથી શાળાના વિદ્યાર્થીઓને શૈક્ષણિક કીટની મદદ કરવામાં આવશે. આ ટુર્નામેન્ટમાં રોટરી ક્લબ ઓફ ભરૂચના પ્રમુખ રચના પોદાર, રોટરી ક્લબ ઓફ ભરૂચના પૂર્વ પ્રમુખ અને અગ્રણી ઇન્ડસ્ટ્રીયલિસ્ટ અનીશ પરીખ, રોટરી ક્લબના સેક્રેટરી રાહુલ મહેતા તથા આમંત્રિતો અને ખેલપ્રેમીઓ ઉપસ્થિત રહ્યા હતા.
રોટરી ક્લબ ઓફ ભરૂચ દ્વારા આયોજિત સુપર 8 કોર્પોરેટ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન ડીએસપી ગ્રાઉન્ડ ઉપર કરવામાં આવ્યું છે. આ 19મું આયોજન છે. દર વર્ષે ક્રિકેટ કોર્પોરેટની ટીમો, 16 જેટલી ટીમો અહીંયા આગળ ભાગ લે છે અને આ વખતે વિશેષ કરીને દીકરીઓને પણ એક એક પ્લેયર્સ દીકરીઓ પણ ટીમમાં આપી છે, જેથી કરીને દરેક ટીમની અંદર એક એક દીકરી, એટલે જે પ્લેયર્સ છે, વુમન પ્લેયર્સ, એ પણ તેમાં રમશે.